ગુડ મોર્નિંગ દોસ્તો, બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતાજી. મિત્રો, તો મિત્રો આજે થઈ ગયો છે, કયો વાર થયો છે?
મંગળવાર.
તો આજે થઈ ગયો છે મંગળવાર. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, તો આજે તો સવારમાં ઉઠીને મેં વિચાર્યું કે ભાઈ હું ચા બનાવી દઉં, પણ મારી મમ્મીએ મારા પહેલાં ચા બનાવી દીધી છે, કારણ કે કાલે મેં ગોળની ચા બનાવી હતી તો ચા આખી ફાટી ગઈ હતી. શું કહેવું મમ્મી? તો મારા માટે મમ્મીએ સવારના પોરમાં જ દૂધ ગરમ કરી દીધી છે. તો ચલો તાણ આપણે દૂધ પી લઈએ. આજ જવાનું તમે ઘઉં વાટવા ઓલે?
ના, સારવાર જવાનું.
સારવાર વાટવા જવાનું છે. ચલો તાણ આપણે દૂધ પી લઈએ મિત્રો. તો મિત્રો, દિવસની શરૂઆત અમે અમારા કુળદેવી ચામુંડા માતાજીની આરતીથી કરતા હોઈએ છીએ. જય માતાજી. દિવસની શરૂઆત અમે સેવા પૂજાથી જ કરતા હોઈએ છીએ, અમારા કુળદેવી એવા ચામુંડા માતાજી અને અમારા ભગવાન. તો મિત્રો, આજે મારા મમ્મી પપ્પા બંને ગયા છે ભેંસો ગાયો માટે ઘાસચારો વાઢવા ઓલે, અને હું અને મારો ભાઈ બંને ઘરે છે. તો જો કે હું બનાવવાનું છું શાક, તમને બતાવી દઉં કે ભાઈ આજે શેનું શાક બનાવવાનું છે ઘરે. તમે જોઈ શકો છો મેં ભીંડા મસ્ત મજાના સમારી લીધા છે અને સાથે આ બધો મસાલો તૈયાર છે અને આ તપેલી પણ મૂકી દીધી છે. થોડી વારમાં આપણે એને વઘારી લઈએ અને પછી એનો ટેસ્ટ કરીએ કે ભાઈ ભીંડાનું શાક કેવું આવ્યું છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો છેલ્લે સુધી જોજો અને please support કરજો અને વિડીયોને શેર પણ કરજો. તો ચલો મિત્રો, આપણે ચાલુ કરી દઈએ હવે ભીંડા વઘારવાનું કામ. તેલ, રાઈ, મરચાંનો મસાલો, ભીંડા, મરચું, હળદર, નમક. તો મિત્રો, જો ઘરમાં આપણા જોડે ઓછું તેલ હોય અને જો ભીંડાનું શાક વઘારવાનું હોય તો મારી મમ્મી મને એક આઈડિયા આપ્યો હતો કે બેટા, ઉપર થાળીમાં પાણી લેવાનું અને આ થાળી ભરેલી પાણી વળી ભરેલી થાળી આના ઉપર મૂકી દેવાની, અંદર પાણી જતું ના રહે તપેલીમાં, નહીં તો ભીંડા એકદમ બગડી જશે, ચીપકીલા થઈ જશે. આ રીતે મૂકી દેવાનું અને થોડી વાર પછી આપણે એને ચેક કરીએ તો ભીંડા એકદમ મસ્ત મજાના ચડી જશે, ભીંડા બળશે પણ નહીં અને એનો સ્વાદ પણ કંઈક અલગ જ આવશે.
તો મિત્રો મસ્ત મજાનું ભીંડાનું શાક કોરું અને સાથે મારી મમ્મીએ અંદર છાશ પણ નાખી દીધી છે અને મસ્ત મજાની રોટલી, ઘઉંની રોટલી. તો જોઈએ ભાઈ આપણે હવે ટેસ્ટ કરીએ કે ભાઈ અત્યારે શાક કેવું બન્યું છે. પહેલાં કોરા શાકનો ટેસ્ટ મારી જોઈએ. હમ સ્વાદ તો એક નંબર આવ્યો છે. અને હવે આપણે આ છાશવાળું ઘઉં કે ઘઉંમાં છો ભીંડામાં છાશ નાખી છે, એનો ટેસ્ટ મારી જોઈએ. હમ ઘરની છાશ તો અમે હા દહીંને છાશ મિક્સ કરી છે ઘરની, એટલે બહુ જ અફલાતૂન સ્વાદ આવ્યો છે, એકદમ ટેસ્ટી. પાછળ મારું ભાઈ શું ખાધું ભાઈ?
મેં દહીં ખાધી.
દેખો મિત્રો, ડાયરેક્ટ એને દહીં જ ખાઈ લીધું. તો ચલો આપણે ફટાફટ હવે મસ્ત મજાનું શાંતિથી જમી લઈએ. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ અને ચા મારા ભાઈએ બનાવી દીધી છે અને સાથે કાલે અમે અમારા પેલા કાકો આવ્યા હતા તો કાકાના જોડેથી અમે આ ખારી બિસ્કુટ લઈ લીધા છે અને બિસ્કુટની સાથે અમારે ચા પીવાનો છે.
હમ. હમ. મને વાલી દૂધ.
મલાઈ વાળી દીધી?
હમ.
અચ્છા, તો મને પણ એક બિસ્કુટ આપો, મારે પણ બિસ્કુટ ખાવું પડશે. આ વેરાઈ બધા જાય છે બિસ્કુટ પાછા.
હું આવી જાઉં.
તો મિત્રો કાલનું અમે પ્લાનિંગ કર્યું હતું કે ભાઈ આપણે મકાઈની ધાણી બનાવવાની છે, પણ કાલે જો કે પ્લાનિંગ આખું પોસ્ટપોન થઈ ગયું હતું અને આજે ફાઇનલી અમે મકાઈ લેવા માટે નીકળી ગયા છે રૂપાલ. તો તમે જોઈ શકો છો મારો ભાઈ અત્યારે રેડી થઈ ગયો છે બાઇક લઈને.
ચલો રૂપાલી.
તો ચલો તાન ફટાફટ આપણે જઈએ રૂપાલ અને ત્યાં જઈને મસ્ત મજાની મકાઈ લઈ લઈએ અને ઘરે આવીને આપણે મકાઈની ધાણી મસ્ત મજાની બનાવી લઈએ. તો મિત્રો અમે નીકળ્યા હતા રૂપાલ, પણ અમારા કુલદીપ કુમાર આવું છે ભાઈ રૂપાલ?
હવે આવું છે.
લે બે ગયા હતા, બે ગયા હતા કુલદીપ.
હમ.
તો અમે કુલદીપને પણ સાથે લઈ જઈશું, બરાબર ને કુલદીપ કુમાર? ક્યાં નીકળ્યા છે?
હા ભાઈ, અમે હિંમતનગર.
હિંમતનગર.
હા ભાઈ, સિવિલમાં એ ભાઈને દાખલ કરે.
જમ જમ સિવિલ મળ્યા? અચ્છા, ખબર લેવા આવો લે.
હા, રવાનું છે.
સરસ સરસ સરસ, ગુડ ભાઈ હો.
હો હો.
હા, મેં રૂપાલ નીકળ્યા છે, તાર રૂપાલ સુધી બેસાડી દઈશું ને.
હા હા.
Okay okay. તો દર્શક મિત્રો અમે આવી ગયા છે રૂપાલ ડુંગરી અને અમારા કુલદીપ કુમારને આ રૂપાલ સ્ટેન્ડે છોડી દઈએ.
હા ભાઈ.
કુલદીપ સારું આવજે તાન ભાઈ હો, મળે હો ને, બાય બાય.
હા ભાઈ, હા આવજો. હા, મળીએ. Bye bye.
અને લેટ ઘેર આવવું હોય તો સારું તાન ચલો.
ના.
એ ભાઈ એની યાદ આવજે.
હા હા.
અચ્છા ફરજાને ફરફડાથી બધું હો ને, સમજી ગયો ને?
હા ભાઈ, સમજીએ.
હા રે, બાય બાય તાન.
Bye bye.
દર્શક મિત્રો અમે ઘરે આવી ગયા છે ધોણી લઈને. જો કે અમે મકાઈ લેવા ગયા હતા પણ મકાઈ અત્યારે મળતી નથી માર્કેટમાં, ડાયરેક્ટ ધોણી આવી ગઈ છે અને સાથે તેલનો ડબ્બો પણ આવી ગયો છે.
ડબ્બો પણ આવી ગયો.
અને અમારા ઘરે અમારો ખાસ મિત્ર એવો હર્ષદભાઈ આવી ગયા છે, જે હું તમને બતાવું. ચાલો પહેલાં આપણે એમની સાથે મુલાકાત કરી લઈએ.
મજામાં? બસ શાંતિ.
કેમ છો ભાઈ, મજામાં?
મજા મજા.
તો મિત્રો આજે મકાઈની દોણી અમારા ઘરે બનાવવાની હતી, પણ જો કે અમે ડાયરેક્ટ જ લાવી દીધી છે. અને અમારા ઘરે થોડા ઘણા મતલબ અમારા મહેમાન આવી ગયા હતા, તો એમાં બહુ ટાઈમ જતો રહ્યો અને અત્યારે હાલ અમારે ધોણી બનાવી નથી, એટલા માટે અમે જઈ રહ્યા છીએ મહાકાળી માતાજીના દર્શન કરવા અને ત્યાં જઈને અમે તમને એક સરપ્રાઈઝ પણ આપવાના છીએ. તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો. અને ફટાફટ મારો ભાઈ પણ તૈયાર થઈ ગયો છે અને સાથે આ થોડીક વસ્તુ પણ લઈ લીધી છે.
યસ.
એ વસ્તુ ત્યાં જઈને શું કામ આવવાની છે એ તમે વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને ખબર પડી જશે. તો ચલો તમે ફટાફટ જઈએ આપણે મહાકાળી માતાજીના દર્શન કરવા. તો મિત્રો અમે આવી પહોંચ્યા છીએ મહાકાળી માતાજીના મંદિરે અને અમે જ્યારે પણ મહાકાળી માતાજીના મંદિરે આવ્યા હોય અને અહીંયા જે પણ જ્યાં કૂતરાઓ રહે છે, અમે કૂતરાઓ માટે બિસ્કુટ ના લાવ્યા હોય એવું તો બન્યું જ બન્યું જ નથી ક્યારેય પણ.
બનતું જ નથી.
આજે અમારે થોડું ઓછું બજેટ છે એટલા માટે અમે ખાલી એક જ પેકેટ લાવ્યા છીએ બિસ્કુટનું, પાર્લેજી લાવ્યા છીએ.
હા,
તો પહેલાં અમે આ પાર્લેજી કૂતરાને નાખી દઈએ, ખવડાવી દઈએ, બરાબર ને?
ખવડાવીશ. ચલો પહેલાં એ ખવડાવી દઈએ, બરોબર.
હા, તો ચલો તાના હાર્દિકભાઈ પહેલાં એને કૂતરાને આ બિસ્કુટ મસ્ત મજાના ખવડાવી દેશે. તો મિત્રો અમે કૂતરાઓને બિસ્કુટ ખવડાવી દીધા અને અત્યારે હાલ એટલે શું લાવે, દાવત લાવે છે.
દાવત પીએ ને દાવત.
તો અમારો ભાઈ અત્યારે અહીંયા પહેલાં દાવત પી લે છે, કારણ કે પહાડ પર ચડવાનું છે.
દાવતની તો માઉન્ટેન ડ્યુ હોય છે.
એવું છે,
આ તો ગેસ બેસ થયો હોય તો શું કરી નાખે.
અચ્છા. આનાથી શું થાય છે
આનાથી મજા આવે પીવાની, મતલબ સુકૂન મળે,
પણ, મતલબ ફાયદો કોઈ ખરો? સુકૂન. અચ્છા
મતલબ ઠંડક રહે શરીરમાં. જીરું આવે ને એના અંદર.
અચ્છા. તો મિત્રો અમે સાથે અહીંયા લાવ્યા છીએ આ એક તો આમાં શું છે ભાઈ, ચોખા અને ઘઉંના દાણા, અને પ્લસ અહીંયા બાવજી માટે અમે ધોણી લાવ્યા છીએ જે અમે દુકાનમાંથી લીધી હતી. અમે અહીંયા બાવજીને સુપ્રીમ ભેટ આપીશું અમારા તરફથી, ફૂલ નહીં તો ફૂલની પાંખડી. અને અહીંયા હવે જે દાણા છે એ અહીંયા પેલું શું કહેવાય પંખીઘર ઉપર નાખવાના છે.
પંખી
જો કે પંખીઘર નથી પણ મંદિર છે, એના મંદિરના છત ઉપર નાખીશું. ત્યાં બધા જે પશુ પંખીઓ આવશે એ પંખીઓ દાણા મસ્ત મજાના ખાઈ લે છે. તો ચલો મિત્રો પહેલાં અમે દર્શન કરી લઈએ મહાકાળી માતાજીના. પીવાઈ ગઈ?
થોડી બાકી.
પી લેતા હેલો. જય માતાજી.
તો મિત્રો અમે મહાકાળી માતાજીના દર્શન કરી લીધા અને અત્યારે હાલ અમે આ મંદિરમાં જ ઊભા છીએ અને અહીંયા મસ્ત એકદમ ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે.
પવન આવી રહ્યો છે અત્યારે, મજા આવે છે તો ભરવાની.
હા, ઉભરાવાની બહુ જ મજા આવે છે. સુકૂનવાળી એક જગ્યા છે, શાંતવાળી. અને અહીંના મતલબ આજુબાજુના જે પણ શ્રદ્ધાળુ લોકો છે જે દર રવિવારે અહીંયા આવતા હોય છે અને દર્શન કરતા હોય છે.
અહીંયા આવો છે.
જો કે અમારે વચ્ચે આ લગભગ કેટલા છ સાત દિવસ પહેલાં એક બનાવ બન્યો હતો યુટ્યુબનો કે અમારે એક નાની ભૂલના કારણે એ ચેનલ ડિમોનેટાઈઝ થઈ ગઈ હતી અને એમાં એક એવી યુટ્યુબે રિસ્ટ્રિક્શન લગાવી દીધી હતી કે ભાઈ તમારે ચેનલ હા બત્રીસ દિવસ પછી તમે એપ્લાય કરી શકશો અને તમારે રીમોનેટાઈઝ થશે.
મોનેટાઈઝ બત્રીસ દિવસ બાદ એપ્લાય કરી શકો. એકાઉન્ટ એકાઉન્ટ બનાવ.
પરંતુ આમાં બત્રીસ દિવસ માટે તો એટલું બધા દિવસો કાઢવાના હોય એટલે ડિમોટિવ તો થવાય. અમે અને અમે બંને ભાઈઓ બહુ ડિમોટિવ થઈ ગયા હતા કે ભાઈ અમે શું કરીશું યાર, કારણ કે અમારે કોઈ સાઈડમાં કોઈ ઇન્કમ નથી કે અમે એના દ્વારા ચાલી શકીએ.
હમ
અમારું પૂરેપૂરું ફોકસ યુટ્યુબ પર જ છે અને યુટ્યુબમાં આવું ડિમોનેટાઈઝ થઈ જાય તો બહુ જ એકદમ દુઃખ લાગી જાય.
હા, યુટ્યુબ પર જ છે અત્યારે. દુઃખ લાગે છે. હમ સાચી વાત.
શું કહેવું, દુઃખ લાગી જાય. અને મિત્રો અમે એ લગભગ ચોથા પાંચમા દિવસે અમે અહીંયા મહાકાળી માતાજીના દર્શન કરવા આવ્યા હતા કે ચલો ભાઈ આપણે આજે વિડીયો બનાવી લઈએ કે ભાઈ શેના કારણે ડિમોનેટાઈઝ થઈ કે જે લોકો વિડીયો બનાવતા હોય એ આ ભૂલ ના થાય એમના કારણે.
ભૂલ ના થાય એમના.
શું કહેવું, કારણ કે નાની ભૂલ બહુ મોટું ભયંકર પરિણામ લાવી દેતી હોય છે, નુકસાન થઈ જાય.
બરોબર, નુકસાન લાવી શકે વધારે.
તો મિત્રો એ અમે અહીંયા માતાજીના દર્શન કર્યા અને એ સાંજે અમે રાત્રે ઘરે ગયા. અને જો કે મારા ભાઈએ રાત્રે મતલબ વાયટી સ્ટુડિયો ખોલી ઓપન કર્યું હશે અને એને કીધું ભાવિકભાઈ આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે, એટલે ફરીથી અમે યુએસ ટેક્સ, સિંગાપુર ટેક્સ બધા ફોર્મ બધો ફિલઅપ કરી દીધો.
હા, મોનેટાઈઝ થઈ ગઈ છે,
તો હા, એટલે મિત્રો અમારો કહેવાનો ભાવ મતલબ એવો થાય છે કે શોર્ટલી અમે કહી શકીએ ઇન શોર્ટ કે ભાઈ જો કોઈ પણ વસ્તુ મતલબ કોઈ પણ માતાજી હોય કે કોઈ પણ ભગવાન હોય એના પર જો સાચી શ્રદ્ધા અને સાચા વિશ્વાસથી જો ચાલવામાં આવે
ઓકે થઈ ગયું બધું. હા, તો એનું પરિણામ જરૂર મળે છે તમને.
હા પરિણામ જરૂર મળતું હોય છે. કારણ કે અમે એક નાનું ઉદાહરણ અમે લઈ શકીએ છીએ, અમે એક અનુભવ્યું છે.
હા, મને સાચી વાત છે, બરોબર.
શું કેવું થાય ભાઈ તમારું, બરાબર ને? હા તો મિત્રો ચલો તાના અમે હવે આ જે દોણી લાયા છે અમે એ દોણી પહેલાં બાવજીને સુપ્રત કરી લઈએ અને પછી આ મકાઈ
વ્યાકરણ, ગુજરાતી વ્યાકરણ.
તો મિત્રો આ ઘઉંના અને ચોખાના જે દાણા છે એ અમે અહીંયા પેલા મંદિરના ઉપર આપણે નાખતા આવીએ, બરાબર ને?
હમ યસ.
અને આ જે છે એ ગિફ્ટ આપણે સુપ્રત કરી દઈએ. તો ચાલો તાન જઈએ હવે બાવજી જોડે.
દયાબેન,
ગિફ્ટ લાયા છે મેં તમારો લે
મકાઈ કે ધાણી?
મકાઈ વર ઝાડ. જય માતાજી. તો મિત્રો અમે અહીંયા અહીં મંદિરના જે બાવજી છે એમને અમે અમારી એક નાની ભેટ આપી અને જ્યાં મતલબ અત્યારે હાલમાં એક હોળીની સિઝન એટલે હોળીનો તહેવાર આવી રહ્યો છે, એટલા માટે અમે એમને અત્યારે એ વસ્તુ ગિફ્ટ કરી.
ભેટ આપી. હા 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 હોળી આવે છે અત્યારે.
શું ગિફ્ટ કર્યું ભાઈ તમે?
ધોણી.
હા, મકાઈની અને ઝાડની દોણી અમે મિક્સ કરીને ઘરથી લાવ્યા હતા, એ અમે એમને સુપ્રત કરી દીધી.
હા,
અને હા હા પોપકોર્ન.
ધોણી એટલે પોપકોર્ન.
અને એક વસ્તુ યાદ આવતું પણ હું ભૂલી ગયો. સારું યાર, હું આપી લે.
શું મકાઈ?
હમ હા, તો મિત્રો અત્યારે અમે વસ્તુ મને યાદ નથી આવતી વાત તો જો કે let go કરો એવું.
શું
તો મિત્રો અત્યારે હાલ અમે જઈ રહ્યા છીએ હનુમાન દાદાના દર્શન કરવા માટે. અહીંયા અમારું બહુ જ એકદમ પુરાણું મંદિર છે, જૂનું.
જૂનું મંદિર છે, જ્યાં અમે પાંચથી લગભગ પાંચથી છ વર્ષ પહેલા બ્લોગ બનાવ્યો હતો.
હમ પાંચથી છ વર્ષ પહેલાં બ્લોગ પણ બનાવ્યો હતો અને એના પહેલાં પણ અમારા મમ્મી પપ્પા, અમારા દાદા દાદી આ બધા અહીંયા આવતા હતા.
હમ હા,
શું કહેવું? અને આજે અમે પણ ત્યાં મંદિરે દર્શન કરીશું મસ્ત મજાના. અને આ એક અમે લાવ્યા છીએ દાણા, તે મંદિરના ઉપર, મંદિરની છત ઉપર નાખી દઈશું. ઓકે ભાઈ, ચાલો.
ઓકે. પશુ પંખી માટે, પંખી પંખી માટે, પશુ તો ઉપર ના ને.
પશુ તો નહીં ખાય, હા પંખી માટે તાન દોણા નાખો ને પશુ તો ઉપર તો ઠીક છે.
I like it with you. I like it with you. I like it with you. In the sand and we'll dance. कैसा लग रहा है खा के बिस्किट?
हाँ जी, बढ़िया लग रहा है।
मज़ा आ गया?
हाँ भाई।
अरे पार्ले जी बिस्कुट थे वो तो
हाँ जी।
बढ़िया बिस्कुट होता है। मैं पहले खाता था चा में, अभी मैंने अभी पहले मैं रोटी भी खाता था चा में। आपको अच्छे लगे? हाँ बढ़िया। आपका बेटा किधर है?
अरे वो रहा।
वो नन्हा सा बेटा। अरे बेटा इधर आजा।
अरे वो तो मेरा बेटा है।
अरे आपका ही बेटा है, मेरा नहीं है। अरे बेटा इधर इधर, गिर जाएगा वहाँ पे। हाँ संभल के, हाँ ना, ठीक है ठीक है।
<laughs>
ओ दांत तो बढ़िया है आपके। कौन सा ब्रश करते हो?
देसी दातुन करता हूँ।
कोलगेट? हाँ ठीक है ठीक है, बढ़िया बढ़िया। मज़ा आ रहा है मेरे मेरे साथ। आपका नाम क्या है?
डॉगीलाल।
डॉगीलाल, ठीक है ठीक है। चलो मैं जाता हूँ। इधर देखिए, इधर इधर, मैं जाता हूँ, आप हो ऊपर।
अबे जाना।
ठीक है
તો મિત્રો અમે અહીંયા ઉપર આવી ચૂક્યા છીએ અને અહીંયા પહેલાં તો આ મંદિર ઉપર ચડવા માટે આ સીડી જો કે નીચે પડી છે, એટલે હાર્દિકભાઈને આ સીડી કમ્પ્લીટ લેવલમાં કરવી પડશે તો ભાઈ ઉપર તમે ચડી શકશો.
ठीक है,
સાંભળ્યું હાર્દિકભાઈ?
हाँ ठीक है, समझ गए।
હા તો આ જાઓ, આ જાઓ, આ જાઓ, સાથ में મિલકે કામ કરતે હૈ.
चलो काम पे चलते हैं। चलो
હાર્દિકભાઈ તમે આ સીડી કમ્પ્લીટ લેવલમાં કરી દો, ત્યાં સુધી એટલામાં હું અહીંયા ઓટલા પર બેસું અને તમને જોઈ રહું, <laughs> તમે કામ કરતા હોય.
જય બજરંગબલી.
મિત્રો અમે અહીંયા જ્યારે પણ મહાકાળી માતાજીના દર્શન કરવા માટે આવ્યા હોય અને અહીંયા હનુમાનજીના દર્શન ના કર્યા હોય એવું ક્યારેય બન્યું નથી. અમે જ્યારે પણ અહીંયા વિઝિટ કરવા માટે આવ્યા હોઈએ છીએ ત્યારે અમે અહીંયા અહીંયા સો ટકા માટે આવીએ છીએ. અહીંયા બાજુમાં એક શંકર ભગવાનનું પણ બહુ જ મસ્ત મંદિર બનાવેલું છે અને હનુમાન દાદા. સીડી થઈ ગઈ?
હમ
હા, તો સીડી રેડી થઈ ગઈ છે. તો આપણે આજે દાણા લઈને આવ્યા છે, હાર્દિક કુમારને આપી દઈએ તો હાર્દિક કુમાર ફટાફટ ઉપર જઈને એમનું કામ નિપટાઈ દેશે.
કે
આરામથી ચડજો હાર્દિક કુમાર, આ થોડુંક રિસ્કી પણ થઈ શકે એવું છે.
તો મિત્રો હાર્દિક કુમાર ઉપર ચડી ચૂક્યા છે અને હવે હું એમને દાણા આપીશ. ઉપર આપી પેલા દાણા નાખ્યા હતા, ખબર છે, દસ દિવસ પહેલા.
અત્યારે નથી, બધા ચકલા ખાઈ ગયા
એક કે નથી ને? હા, તો એનો મતલબ એવું કે ચકલા અહીંયા આવે છે અને ખાય છે, લાભ લે છે ભાઈ, સરકારી લાભ લે છે.
અને ખાય છે. આ બધા લાભાર્થી છે અહીંયા.
હા, સરકારી લાભ લે છે, એનો મતલબ એવો છે.
જીરોથી સોળમાં વાળા, જીરોથી સોળ વાળા છે અહીંયા.
હા, જીરોથી સોળમાં નામ આવે છે. અને અહીંયાથી બહુ જ મસ્ત નજારો દેખાઈ રહ્યો છે. અહીંયા જો કે હવે પાણી ઓછું થઈ ગયું છે, કારણ કે ઉનાળો આવી ગયો એટલા માટે. અને દૂર દૂર સુધી બધા ડુંગર દેખાઈ રહ્યા છે અને મસ્ત મજાનું ચોખ્ખું પાણી. હાર્દિકભાઈ આરામથી નાખજો. અરે વાહ, બહુ જ મસ્ત કાર્ય થઈ રહ્યું છે. આ દાણા નાખ્યા પછી તો મિત્રો આ દાણા નાખ્યા પછી અમે હનુમાન દાદાના દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવીએ. જય હનુમાન, જય શ્રી રામ. તો દોસ્તો દાણા નખાઈ ગયા છે મંદિરની છત ઉપર અને અમે આવી ગયા છે હનુમાન દાદાના દર્શન કરવા માટે. જય હનુમાન, જય હનુમાન દાદા, સારું કરજો, ભલું કરજો. તો મિત્રો અત્યારે અમે અહીંયા આવ્યા હતા, અહીંયા દર્શન કરી લીધા અને અહીંયા જો કે અમારા નેટની સ્પીડ બહુ જ સારામાં સારી સ્પીડ મળી રહેતી હોય છે, ફાઈવ જી સ્પીડ.
એક ચપ્પલ આવી, એક ચપ્પલ,
હા, હું લે, અરે હું ખબર લે, મારો તો બે બે.
એક ચપ્પલ છે હજી મારું તાને હોય ગયા.
તો ગાઈઝ એક ટ્વિસ્ટ આવી ગયું છે, મારા ભાઈનું ચપ્પલ ખોવાઈ ગયું છે, જો કે શોધવું પડશે હવે. દેખાય છે?
વચોક દે પણ ચોક વચોક જો દેખાત નહીં મારા દેખાય.
આઈ રહ્યું, આઈ રહ્યું, મળી રહ્યા, મળી મળી મળ્યું, સીડીઓ મળી, સીડીઓ મળ્યું, મળી ગયું.
તું કે તટપીસ ટીકાવા છે લગા તે ખોજી નહીં.
હા,
<laughs>
તો મિત્રો આ ચપ્પલ જો કે અહીંયા જે પેલો ગોલ ઉડ્યો હતો કૂતરો નો બચ્ચો, એ બહુ લઈને જતો રહ્યો હતો. તો મિત્રો અત્યારે હાલ અમે અહીંયાથી ઘર માટે પ્રસ્થાન કરી રહ્યા છીએ અને ઘરે જઈને જોઈશું કે ભાઈ મારી મમ્મીએ આજે ખાવામાં શું બનાવ્યું છે. જે બનાવ્યું છે એ બહુ જ મસ્ત આપણા હાથ વડે ખાઈ લઈશું. તો ચલો મિત્રો તાન જઈએ આપણે ઘરે, કારણ કે બહુ જ સાંજ થઈ ગઈ છે અને મારા ભાઈને દૂધ પણ ભરાવાનું હોય છે સાંજના સમયે, સવાર સાંજ.
હમ
કોઈ કેવું છે તમારે?
હમ મારે કેવું છે કે હવે દૂધ ભરાવા જવું પડશે એટલે હવે થોડું લેટ પડ્યા છે અત્યારે, કારણ કે પછી લેટ થઈ એટલે પછી પછી એવું લાગે.
હા, હમ હમ ભીડ વધારે થઈ જાય, ટ્રાફિક થઈ જાય છે ડેરીમાં, એટલા માટે.
હમ ટ્રાફિક થઈ જાય.
તો ચલો તાન ફટાફટ જતા રહીએ ઘરે અને ઘરે જઈને મમ્મી જે બનાવીએ એ ખાઈ લઈએ.
સરસ જમીએ. હું તો દાલ બાટી ખાવાની છે નથી પણ હું ખાવા નહીં મળતી યાર.
હા હા, આજે દાલબાટી માટે ફોન કર્યો હતો પણ બાપુનો કોઈ રિસ્પોન્સ આવ્યો નહીં કે આજે બહુ બધી ભીડ ભાડ છે એટલે.
એ તો ચલો ઠીક છે, પણ આપણે ઘરની વાત છે, ઘેર બનાવીએ તો તું એ ખાઈએ કે બધા ખાઈએ કે ને.
હમ ઘર નહીં ને? હા, તે ઘેર બનાવીએ આપણે, ઘેર બનાવીએ આપણે દાલબાટી.
આપણે
એવું હોય તો બે દિવસમાં પ્રોગ્રામ સેટ કરી દઈએ આપણે વ્યવસ્થિત, ચકાચક દાલબાટી બનાવી દઈએ.
બાટીનો મસ્ત આમ હેકીલી બાટી બનાવીએ આમ મસ્ત.
હમ અચ્છા, ઓકે, તાન ઘેર જઈને ના ઉપર એમ પહેલાં બસ બધી વાત.
ના તો પર.
ચલો તાન મિત્રો ઘરે જઈએ હવે. <laughs> તો મિત્રો આ ચપ્પલ જો કે અહીંયા જે પેલો ગલ ઉડ્યો હતો કૂતરો નો બચ્ચો એ બહુ લઈને જતો રહ્યો હતો. તો મિત્રો અત્યારે હાલ અમે અહીંયાથી ઘર માટે પ્રસ્થાન કરી રહ્યા છીએ અને ઘરે જઈને જોઈશું કે ભાઈ મારી મમ્મીએ આજે ખાવામાં શું બનાવ્યું છે. જે બનાવ્યું હશે એ બહુ જ મસ્ત આપણા હાથ વડે ખાઈ લઈશું. તો ચલો મિત્રો તાન જઈએ આપણે ઘરે, કારણ કે બહુ જ સાંજ થઈ ગઈ છે અને મારા ભાઈને દૂધ પણ ભરાવાનું હોય છે સાંજના સમયે, સવાર સાંજ.
હમ
કોઈ કેવું છે તમારે?
હમ મારે કેવું છે કે હવે દૂધ ભરાવા જવું પડશે, એટલે હવે થોડું લેટ પડ્યા છે અત્યારે, કારણ કે પછી લેટ થઈ એટલે પછી પછી એવું લાગે.
હા હમ હમ ભીડ વધારે થઈ જાય, ટ્રાફિક થઈ જાય છે ડેરીમાં એટલા માટે.
હમ ટ્રાફિક થઈ જાય.
તો ચલો તાન ફટાફટ જતા રહીએ ઘરે અને ઘરે જઈને મમ્મીએ જે બનાવ્યું એ ખાઈ લઈએ.
સરસ જમીએ. હું તો દાલ બાટી ખાવાની શાન નથી છે, પણ હું ખાવા નહીં મળતી.
હા હા, આજે દાલબાટી માટે ફોન કર્યો હતો પણ બાપુનો કોઈ રિસ્પોન્સ આવ્યો નહીં કે આજે બહુ બધી ભીડ ભાડ છે એટલે.
એ તો ચલો ઠીક છે, પણ આપણે ઘરની વાત છે.
હમ ઘર નહીં ને? હા તે ઘેર બનાવીએ આપણે, ઘેર બનાવીએ આપણે દાલબાટી.
ઘેર બનાવીએ તો તું એ ખાઈએ કે બધા ખાઈએ કે ને આપણે
એવું હોય તો બે દિવસમાં પ્રોગ્રામ સેટ કરી દઈએ આપણે, વ્યવસ્થિત ચકાચક દાલબાટી બનાવી દઈએ.
બાટીનો મસ્ત આમ હેકેલી બાટી બનાવીએ આમ મસ્ત.
હમ અચ્છા ઓકે, તાન ઘેર જઈને ના ઉપર એમ પહેલાં બસ બધી વાત.
ના તો પર.
ચલો તાન મિત્રો ઘરે જઈએ ઘરે. તો ગાઈઝ અત્યારે વાગી ગયા છે આઠ અને અમારા ઘરે મારી મમ્મીએ શું બનાવ્યું છે હું તમને બતાવું પહેલાં તો. તો મસ્ત મજાની દાળ બનાવી દીધી છે મારી મમ્મીએ અને સાથે મકાઈનો રોટલો. અમારે ઘરે રોજ જો કે મતલબ સાંજના સમયે મકાઈનો રોટલો, બાજરીનો રોટલો ખાવાનું બને છે, તો બહુ જ મજા આવે છે ખાવાની મિત્રો. તો ચલો તાણ આપણે જમી લઈએ. કાલે કઢી હતી એટલે કાલે પણ બહુ જ મજા આવી હતી અને આજે દાળ છે તો દાળમાં મકાઈનો રોટલો ચોરીને ખાવાની કંઈક અલગ જ મજા આવતી હોય છે. અંદર રોટલો ચોરવાથી એનો સ્વાદ એકદમ દુગણો થઈ જતો હોય છે. અને આમાં પણ જો ડુંગળી હોય પછી ઘી હોય તો ખાવાની કંઈક વધુ મજા આવતી હોય છે. પણ અત્યારે હાલ અમારા ઘરે ઘી જો કે પૂરું થઈ ગયું છે. અમે અમારા ઘરે ભેંસના દૂધનું ઘી બનાવતા હોઈએ છીએ, દૂધના દહીંનું, એકદમ ઓરિજિનલ. અમૂલ બમૂલનું આપણે ખાતા નથી, આપણે ઘરનું ઓરિજિનલ દેશી ઘી જ ખાતા હોઈએ છીએ, કારણ કે એમાં સ્વાદ એકદમ બહુ જ મસ્ત સ્વાદ આવે છે. ચલો ત્યાં વાતો બધી યારી છે, ખાઈ લઈએ. હમ બહુ મસ્ત મારી દાળમાં મમ્મીઓ. હમ સો ગાઈઝ આજે તો જમવામાં બહુ જ મજા આવી ગઈ. જો કે ડેલી એવી જ મજા આવે છે, કારણ કે બાજરીના મકાઈના બધા જે રોટલા ખાવાના હોય છે ને એની ખાવાની કંઈક અલગ જ મજા આવતી હોય છે. તો મિત્રો અત્યારે હાલ મારો ભાઈ મારી સાથે ચાલવા માટે નથી આવ્યો, કારણ કે એ ઘરનું કામ કરી રહી છે, કારણ કે મારી મમ્મી ગઈ છે બહાર એક જગ્યાએ ખબર લેવા માટે. તો મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને સારો ના લાગ્યો હોય તો પણ લાઇક કરી દેજો. અને જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો.
કોણ?
Bye bye and take care, wish you all the best.
હા, Best. Thank you હો, thank you.
એનું એનું પેપર ચાલે ગુજરાતીનું છે ને?
Gujarati.
સારું, તારું પેપર અંગ્રેજીમાં જ આવ્યું.
Complete.
Good night.
Good night.